મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. સફેદ ડુંગળીની અંદર મહુવાની અંદર આ છેલ્લા બે ત્રણ મહિનાથી વારે વારે ભાવનો ઘટાડો ગમે ત્યાંથી આ ડિહાઇડ્રેશનવાળા ખેડૂતોને છેતરવા માટે કરતા એના લાંબા સમયથી આંદોલન હાલતો, એના ભાગરૂપે આજે પણ અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ગયા અને ખેડૂતો અને ઘણા બધા આગેવાનો ત્યાં ખેડૂત આગેવાનો ભેગા થયા. પણ આજે જે વરસાદની આગાહી હતી માવઠું પડવાની, એના હિસાબે અમે યાર્ડમાં કોઈ બંધ રાખવો કે હરાજી બંધ કરાવી કે ખેડૂતોના ટોળા ભેગા કરી અને ક્યાંય વિક્ષેપ કરવો એવું નથી કર્યું, કારણ કે ખેડૂતોની ડુંગળી આગામી દિવસોમાં પલળવાની પણ ભીતિ કરી માવઠું થાય તો, એટલે હરાજી અમે શરૂ રાખી. પણ આજે અમારી સીધી જ રજૂઆત હતી અને અમે અત્યારે ડેપ્યુટી કલેક્ટર સાહેબ મહુવા, મામલતદાર સાહેબને રૂબરૂ લાંબી ચર્ચા કરી કે આ ડિહાઇડ્રેશનવાળા છે એ ખેડૂતોને ક્ષેત્ર છે, આના ઉપર તમારે મધ્યસ્થી કરી અને ધ્યાન દોરવું. એવી જ રીતેથી અમે માનનીય ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલની સાથે પણ લાંબી ચર્ચા કરી અને ટીડીઓ અને અત્યારે અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન હારે પણ લાંબી ચર્ચા કરી કે આ ડિહાઇડ્રેશનવાળા જ ખેડૂતોને ક્ષેત્ર છે, આ ડિહાઇડ્રેશનવાળા જો મહુવાના ધારે તો ખેડૂતોને એક મણના ત્રણસો રૂપિયા ભાવ આપી શકે એમ છે. અગાઉ પણ પંદર તારીખે આપણે નક્કી કર્યું હતું, એનો ડિહાઇડ્રેશનવાળાએ ભંગ કર્યો, એટલે આજે અમે આવેદન આપ્યું છે. એમાં એકસો ને સિત્તેર ડિહાઇડ્રેશનવાળા જે છે એ મોટા ભાગના જે પાણી એનું કેમિકલવાળું કાઢવાનું હોય એ ખોટી રીતેથી અને જમીનમાં ખોટી રીતેથી ઠલવે છે, એટલે એ બિનકાયદેસર છે, એનાથી પર્યાવરણને નુકસાન થાય. એટલે પોલ્યુશન વિભાગ અઠવાડિયાની અંદર તપાસ કરી અને એ તમામ ઉપર કાર્યવાહી કરે. એવી જ રીતે તમામ ડિહાઇડ્રેશનવાળા છે એ શ્રમ જીવીઓને જે મજૂરી કરાવે છે એ એમાં ક્યાંક ને ક્યાંક જબરો ગોટાળો હાલે છે અને આઠ કલાકના બદલે ચૌદથી સોળ કલાક કામ કરાવે છે અને મજૂરી અડધી આપે છે. એટલે એમાં પણ શ્રમ રોજગાર વિભાગ અને લગભગ ડિહાઇડ્રેશનવાળામાં અમને જાણવા મળ્યું છે કે ફાયર સેફ્ટીના એ સાધનો બહુ કમી છે, એટલે ફાયર વિભાગ પણ એમાં તપાસ કરી અને એને ડિહાઇડ્રેશન બંધ કરાવે. અને જો રાજકોટવાળી થાય તો શું થાય? એવી જ રીતેથી લગભગ પચાસથી વધારે ડિહાઇડ્રેશનવાળા બાર મહિને દસથી વીસ કરોડ રૂપિયા સરકારના કર ચોરીના ક્યાંક ને ક્યાંક ચાવ કરી જાય છે અને બાકીના જે ડિહાઇડ્રેશનવાળા છે એ પણ બેથી પાંચ કરોડ રૂપિયા સરકારના કર ચોરી કરે છે. એટલે આનો બધાનો ઉકેલ જો અઠવાડિયાની અંદર નહીં આવે તો અમે ખુદ પછી હવે પણ ડિહાઇડ્રેશન સામે ખેડૂત રેડ કરી અને આ ડિહાઇડ્રેશનવાળાને ભાન થાય, કારણ કે એ જો ખેડૂતોનું ખેડૂતો આગેવાનોનું ન માનતા હોય અને એને ભાવ આપવા પડતા વિદેશને સસ્તી ડુંગળી સસ્તી પતરી આપી અને અહીંથી સસ્તી ખેડૂતોને લઈ લેવી અને વિદેશમાં પછી મોંઘી વેચવી, આવા ગોરખ ધંધા જો ક્યાંક કરતા છે તો એ બધું પકડાઈ જાય. એટલે અઠવાડિયાની અંદર જો સુખદ સમાધાન થઈ જાય અને ખેડૂતોને ત્રણસો રૂપિયાનો ભાવ મળવો અને આજ અમારા સરકારની સીધી જ રજૂઆત છે કે હવે સરકાર વહેલી તકે એક કિલે દસ રૂપિયા ડુંગળીની સહાય ખેડૂતોને આપે તો જ ખેડૂતો બચી શકે.